અને હવે નકલી જ બધું મળી રહ્યું છે. ભોજન નકલી છે તો પછી અપેક્ષા શેની રાખવી? કારણ કે તંત્ર ઊંઘી રહ્યું છે. ઘી મળ્યું છે નકલી. ગુજરાતમાં ફરી એક વખત નકલીનો કારોબાર ઝડપાયો છે. નવસારીમાંથી બનાવટી ઘીનો જથ્થો જ નહીં પરંતુ આખે આખી ફેક્ટરી પકડાઈ છે. 3000 કિલોથી વધારે ઘીનો જથ્થો ઝડપાયો છે નવસારીમાંથી. આ આખે આખું નકલી ઘી છે. ચોખાવાલા ભાઈઓએ આ ઘીનો કાળો કારોબાર ચલાવતા હતા. ચોખાવાલા ભાઈઓ આખે આખું ઘીનું જે છે ફેક્ટરી ચલાવતા હતા. ગાયનું ઘી નકલી ઘી બનાવતા હતા. પામોલિન ઓઇલ અને ક્રીમ એસેન્સનો ઉપયોગ કરતા હતા. પોલીસે 148 કિલો પામોલિન ઓઇલનો જથ્થો પણ ઝડપ્યો છે. 25 લાખથી વધારેનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પરંતુ આ તમામ વસ્તુઓ વચ્ચે કેવી રીતે તમારી આંખોમાં ધૂળ નાખવામાં આવે છે, જે તમે ખાઓ છો એ કેવું નકલી હોય છે, તમે ખાધા પછી તમે તમારા બાળકો ગંભીર બીમારીમાં ન સપડાવો એની શું ગેરંટી છે? કારણ કે આ દ્રશ્યો એ કહી રહ્યા છે કે બધું જ ભગવાન ભરોસે, બધું જ રામ ભરોસે છે. તંત્ર, આપણે સૌ કોઈ, કારણ કે કોઈ કશું જ નથી કરી રહ્યું. માત્ર નકલી ને નકલીનો ચારે કોર વહીવટ ચાલે છે. અસલી છે તો માત્ર રૂપિયા છે, અસલી છે તો માત્ર વહીવટ છે અને અસલી છે તો માત્ર સરકાર છે.